સિંગ નાખી દેવું, કાજુ નાખી દેવું, કિસમિસ નાખી દેવું. તો આપણે કિસમિસને એકદમ સરસ બધું પાકી ગયું છે. તો હવે હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે કાચા કેળાના પવા બનાવશું. તો કાચા કેળાના પવા બનાવવા માટે આપણે આ બે નંગ કેળા કાચા લીધા છે અને 1.5 કપ આપણે પવા લીધા છે, આ સફેદ આવે એ રીતે ઝીણા. અને વઘારવા માટે આપણે રાઈ લીધી છે થોડીક, અને થોડુંક આપણે જીરું લીધું છે અને મીઠો લીમડો લીધો છે અને શેકેલા જીરાનો પાવડર આપણે થોડોક લીધો, અડધું લીંબુ લીધું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. લીલા ધાણા લીધા છે આપણે થોડાક થોડાક આપણે કાજુ લીધા છે, આ રીતે આપણે સુધારી લીધા. અને થોડીક કિસમિસ લીધી છે આપણે 2થી 2 ચમચી જેટલી એમ. અને શિંગદાણા લીધા છે એક વાટકો, અને આદુને મરચાં આ રીતે આપણે ખમણી લીધા છે અને તેલ લીધું અને પાણી લીધું છે ધોવા માટે. તો પહેલાં આપણે પવાને સરસથી ધોવાના છે. તો આપણે આ છાવણી લીધી છે, એમાં આને આપણે સરસથી ધોવાના છે. આ રીતે આપણે ધોઈ લેવાના. તો આને આપણે ધોઈ લેવું. તો આપણે પવાને ધોઈ લીધા છે સરસથી આ રીતે. તો આને આપણે સાઈડમાં જવા દેવું ને આપણે અહીંયા તેલ મેલી દેવું. આમાં આપણે તેલ મેલી દેવું. આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ કેળાને સાલ ઉખેડી લેવું અને સરસથી સુધારી લેવું. તો આને આપણે આ રીતે સાલ ઉખેડી લેવાની આ રીતે. તો બધા કેળા આપણે બે કેળા આપણે સુધારીને અને સાલ ઉખેડીને સુધારી લેવું. તો આ રીતે આપણે મીડિયમ સાઈડના સુધારી લેવું, કેમ કે આ કાળા મળે પડવા. કાચા કેળા હોય ને એ કાળા જ પડવા માંડે તરત જ. તો આપણે આ બધા સુધારાઈ ગયા. તો હવે જોઈ જવું આપણે તેલ ગરમ થઈ ગયું, હજી નથી થયું. ઘડીક આપણે તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે રાઈ નાખી દેવું.
આપણે જીરું નાખી દેવું અને મીઠા લીમડાના પાન નાખી દેવું. થોડુંક આપણે પહેલાં આદુ લસણ નાખી દેવું. હવે આપણે આ કાચા કેળા નાખી દેવું. તો આ આપણે બધું નાખી દેવું. મરચાં તીખાશ આપણે આનેથી જ લેવાની છે, મરચાંથી જ. હવે આપણે આ સિંગ નાખી દેવું. સિંગને કેળા આપણે બે ઘડીક વાર ચડવા દેવાના છે તેલમાં. તો આપણા કેળા સરસ સિંગને બે પાકી ગયું છે. તો હવે આપણે એમાં કાજુ નાખી દેવું, કાજુ નાખી દેવું અને કિસમિસ નાખી દેવું. હવે આને આપણે ઘડીક વાર ચડવા દેવું. તો આપણે કિસમિસને એકદમ સરસ બધું પાકી ગયું છે. તો હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવું અને આપણે આ જીરાનો, શેકેલા જીરાનો પાવડર નાખી દેવું અને લીલા ધાણા નાખી દેવું. અડધા લીંબુનો રસ નાખી દેવું આપણે આમાં. હવે આપણે બધું મિક્સ કરી લેવું, કેમ કે લીંબુ નાખીએ તો મજા આવે ખાટું મીઠું એમ. હવે આપણે આ પૌવા નાખી દેવું. એકદમ સરસ છૂટા છૂટા થઈ ગયા. તો બધા પૌવા આપણે આમાં નાખી દેવું અને આપણે હવે આને હળવા હાથે, આ રીતે હળવા હાથે આપણે આને મિક્સ કરી લેવું. તો એકદમ સરસ આપણા પૌવા થઈ ગયા છે, કેળા પૌવા. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું ને આપણે નીચે ઉતારી લેવું. આપણે આમાં સર્વ કરી લેવું. મસ્ત બને, જરૂર ટ્રાય કરજો એકવાર.
મીઠા ભાવતા હોય તો આપણે થોડીક ખાંડ હોત નાખવાની આમાં. છૂટા છૂટા મસ્ત બની ગયા. કિસમિસ ને બધું એકદમ સરસ લાગે. ઉપર આપણે લીલા ધાણા રાખી દેવું, દેશી ધાણા છે. તો તૈયાર છે આપણા કાચા કેળાના પૌવા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા કાચા કેળાના પૌવા.